હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 14 તરફ આપણે નજર કરીએ. ફલનની ઘટનાઓ ક્રમશઃ ગોઠવીને સાચો વિકલ્પ પસંદ કરો. ચલો, ફલનની ઘટનાઓ, ફલિતાંડનું નિર્માણ આપ્યું છે, શુક્રાગ્ર પ્રતિક્રિયા, અંડકોષમાં અર્ધીકરણ બે, અંડકોષના કોષ શુક્રનો પ્રવેશ અને કોષ કેન્દ્ર સંયુગ્મન. ચલો, પહેલું પ્રોસેસ થાય શુક્રાગ્રની પ્રતિક્રિયા, કારણ કે શુક્રાગ્ર છે તો અંડકોષમાં જઈ શકશે, કારણ કે એની અંદર યાદ કરો લાઇસિન્સ એન્ઝાઇમ આવેલા હોય. તો આ પહેલું આવે, તો પહેલું બીજા નંબરે આવશે. અહીંયા બીજું આવવું જોઈતું હતું, બરાબર બેટા? યસ, એ ભૂલ છે, એટલે આ આવશે. યસ, ચલો, શુક્રાગ્ર પ્રતિક્રિયા થઈ પછી શું થશે બેટા આની અંદર? તો ભાઈ પછી આપણને ખ્યાલ જ છે કે શું થતું હોય છે કે અંડકોષના કોષરસમાં શુક્રાગ્ર પ્રતિક્રિયા કરશે, એના ઉત્સેચકો પછી અંદર પ્રવેશ છે, એટલે આ બીજા નંબરે આવે, બરાબર? એના પછી શું થાય? અર્ધીકરણ બે પૂરું થાય. યાદ કરો અટવાયેલો હતો, એટલે શુક્રકોષનો જેવો પ્રવેશ થયો અંદર એટલે અર્ધીકરણ બે પૂરું થઈ ગયું, એટલે આ ત્રણ આવશે, બરાબર? ત્યાર પછી શું આવશે? બંનેના કોષ કેન્દ્ર જોડાશે, જેને કોષ કેન્દ્ર સંયુગ્મન કહેવાય. અને છેલ્લે પછી એમાં એ ફલિતાંડ બનશે, એટલે આ પાંચમું આવશે. એટલે પહેલું બીજો આવે, પછી ચોથો, યસ, પછી ત્રીજો આવે, યસ, ત્રીજા નંબરે, પછી પાંચમા નંબરનો આવે, ઓકે ડન. તો આમાં આવશે ઓપ્શન સી, બાકી કોઈ સેટ થાય નહીં. ક્લિયર છે?